વ્યૂ નથી આવતા, બહુ સબસ્ક્રાઈબર નથી થતા, એટલા માટે શૂટ કરવાની કંઈ મજા આવતી છે નહીં ને હું બનાવું છું રોટલા. તો આજે વીડિયો
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં દેશો. તો આપણો આજનો વ્લોગ આપણે સ્ટાર્ટ કરીએ ને વાગી ગયા છે બપોરના બાર ને સોનું બનાવી રહી છે રોટલા ને આપણે એની પાસે જઈ ને પૂછીએ કે તું રોટલા શું કામ બનાવે છે, તો થોડીક આપણે એની હારે મસ્તી કરીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ને હવે સોનું પાસે જઈ ને સોનું બ્લોગ શૂટ કરવા ના પાડી દીધી. શું કામ ના પાડી દીધી એ આપણે જરીક પૂછ્યો એને, શું કામ ના પાડી દીધી?
વ્યૂ નથી આવતા, બહુ સબસ્ક્રાઈબર નથી થતા, એટલા માટે શૂટ કરવાની કંઈ મજા આવતી છે નહીં ને હું બનાવું છું રોટલા. તો આજે વીડિયો સ્ટાર્ટ મેં કર્યો નથી, સંજુ કર્યો છે. તો યાર સપોર્ટ કરો થોડોક અમને, તો કંઈક વીડિયો બનાવવાની મજા આવે. ને હાલો બધા રોટલા ખાવા, બપોરનો ટાઈમ થઈ ગયો છે. ત્યાં સુધી ટેક કેર.
તો ફાઇનલી મિત્રો આપણે એની પાસેથી જવાબ લઈ લીધો છે કે વ્લોગ શા માટે શૂટ નથી કરતા. તો એને એવું લાગે છે કે યુટ્યુબની દુનિયામાં વ્યૂ કેમ નથી આવતા, સબસ્ક્રાઈબર કેમ નથી આવતા. તો તમને પણ બધાને કહી દઉં કે જેને નવી ચેનલ બનાવીને મિત્રો, તો સ્ટાર્ટિંગમાં તો સબસ્ક્રાઈબર ને આ ને તે ને બધું આવતું જ ન હોય, કારણ કે ચેનલ આપણી ગ્રોમાં હજી અમુક એવો સમય હોય તો ન આવતી હોય ને આગળ હજી વીડિયો શેર ન થતો હોય. એટલા માટે નવા જે યુટ્યુબરો છે એ સબસ્ક્રાઈબરથી કે વ્યૂથી કે વોચ ટાઈમથી કોઈને બીવું નહીં, તો કન્ટિન્યુ કામ કર્યા રહેવાનું ને બસ વીડિયો શૂટ કરી કરી બ્લોગ ઉતારી ઉતારી ને અંદર મૂક્યા રાખવાના, કારણ કે એવું બધું તો હાલ્યા રાખે. તો નવા યુટ્યુબરો છે ને ખાસ કરીને એવી નમ્ર અપીલ કરું છું કે બીવાનું નહીં કે વ્યૂ કેમ નથી આવતા, કે મારા વ્લોગમાં પચીસ ત્રીસ કે પચાસ સો કે દોઢસો વ્યૂ આવે છે, તો એવું કે ટેન્શન લેવાનું નહીં ને કન્ટિન્યુ કામ કર્યા રાખવાનું. ને યુટ્યુબ વસ્તુ એવી છે, કારણ કે આમાં કન્ટિન્યુ કામ તો કરવું જ પડે ને થોડીક મહેનત એ કરવી પડે ને સાઈડ બિઝનેસ એ થોડો ઘણો તમે જે કામ કરતા એ કરવો પડે, એટલા માટે એમાં બીવું નહીં. તો ખાસ કરીને નમ્ર અપીલ એ છે ને ખાસ કરીને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને વીડિયો આગળ શેર કરજો ને બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં, કારણ કે અમારો વીડિયો તમારા સુધી પહેલે સુધી પહોંચી શકે, એટલા માટે ખાસ કરીને ભૂલતા નહીં. તો આ છે મિત્રો મારી વાડી ને વાડી જો કંઈક આ રીતની છે, કાંઈ હું તમને બતાવતો હતો. આ છે મારા ભાઈની ગાડી, કારણ કે કામે ત્યાં આવી ગયો છે. ને આ ફાઇનલ મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને આગળ લાઇટ વહી ગઈ છે, લાઇટ આવશે એટલે અમે ઘસીશું હીરા. તો કઈ રીતના હીરા ઘસીશું એ તમને બતાવીશું. ને આવી રહ્યા છે મારા મા ઉપરથી આરામ કરી. ને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો બપોરે મળીએ આપણે ખાવાના ટાણે, તો ત્યાં સુધી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, મારા કૃષ્ણાબેનને અમે ગયા હતા દાદાના ઘરે લેવા, કારણ કે ત્યાં મારા કૃષ્ણાબેન રમતા હતા ને એટલા માટે જો લઈને ઘરે જાઉં છું. ને અમારા ટોમભાઈ જો પણ ઉતા છે. ને ખાસ કરીને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણે ટૂંક સમયમાં બ્લોગ લઈને આવવાના છીએ. તો જે જેના સવાલો હોય એ કોમેન્ટમાં જરૂરથી કહેજો ને કોમેન્ટ સરસ સરસ કરજો, કારણ કે હજી સુધી કંઈ ખરાબ કોમેન્ટ આવી નથી. તો ખાસ કરીને સરસ સરસ કોમેન્ટ કરજો. તો ટૂંક સમયમાં અમે એક વ્લોગ લઈને આવી રહ્યા છીએ તમારા પ્રશ્નોના જવાબ, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ને આ છે અમારા ટોમભાઈ, ફાઇનલી રખડવા જઈ રહ્યા છે ને પાછા ઊભા રહી ગયા છે ને પાછા જો મન ઉડી ગયું લાગે છે, એટલા માટે જો આંટા મારે છે. ને અમારા કૃષ્ણાબેન જો ટોમભાઈ આવી ગયા છે, તો મારો ટોમ ભગત જો આંટો મારવા જાય છે. ને મરચાં ને એવું બધું સૂકવેલું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ને અમારા માં જો સાસ લઈને જાય છે. ફાઇનલી મિત્રો પાંચ વાગી ગયા છે અને હું નીકળ્યો છું આપણે પાછળની સાઈડમાં, મકાનની પાછળની સાઈડમાં જે જમીન છે એમાં દાદાની એની તેમાં આંટો મારવા જઈ રહ્યો છું, કારણ કે મારા કાકાના છોકરોને પતંગ ચગાવે જોવા માટે જ આવી રહ્યો છું, કારણ કે મારે છે એનું કામ, વાડીમાં કોઈ દેખાતું નથી. ને આપણે ઘરે મેગી બને છે તો મેગી ખાશું, મોજ કરશું ને જલસા કરજો, કારણ કે જિંદગીમાં મોજ કરવાની જલસા કરવાની છે, બાકી કાંઈ હારે આવવાનું છે નહીં. ને અમારા ટોમભાઈ છે માથે, હું તમને બ્લોગ બતાવું કે આ રહી અમારા ટોમભાઈ, કારણ કે એની બધી રખેવાળી કરે છે. ને આ બ્લોગને આપણે અહીંયા એન્ડ લઈ, કારણ કે બ્લોગ આજ બહુ લાંબો કરવો નથી. ને આજ બેઠા હતા કામે, એટલા માટે કાંઈ આખો દિવસનું કાંઈ બ્લોગ શૂટિંગ નથી થયું, કારણ કે કામે બેઠા એટલે બ્લોગ શૂટ ન થાય. તો અહીંનો બ્લોગ બસ એટલો જ હતો. તો અમારો બ્લોગ તમને કેવો લાગ્યો એ ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. ને અમારી ચેનલમાં નવો હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ને ખાસ કરીને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કોઈ, કારણ કે જે જેને જે સવાલ હોય એ અમને કોમેન્ટમાં બતાવજો, તો અમે તમને સવાલોનો જવાબ એક દી આપણે બ્લોગ બનાવવાનો છે. હું ઘણા બ્લોગમાં કહેતો આવું છું કે આપણે તમે કમેન્ટ કરો કરો કરો, તો ખાસ કરીને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણે એક દી તમારા બધા સવાલોના જવાબનો પ્રશ્ન લાવવાના છે. તો જે પણ કાંઈ તમારો સવાલ હોય એ અમને અંદર કોમેન્ટ બોક્સમાં બતાવી દેજો. ને ફરી એકવાર કહું છું કે અમારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ છીએ નવા હતા છે. બાય.